નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી ખાતે ચાંદશાહ વલી સરકારની દરગાહ અને મહાદેવ મંદિરની સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહ તડવીએ લીધી મુલાકાત. ગ્રામજનોએ ધોવાણ બાબતે ધારાસભ્ય સાથે સંખેડા ખાતે રૂબરૂ મુલાકાત કરી હતી. તેને ધ્યાનમાં લઈને આજે ધારાસભ્યએ નસવાડી અશ્વિન નદીની રૂબરૂ કરી મુલાકાત. નસવાડીના નવા ચૂંટાયેલા સરપંચ મેહુલ તડવી અને સભ્ય સુનિલભાઈ તડવી, શકીલભાઈ મેમન તથા કિરણ તડવી તથા જાવેદ શેખ, ધર્મેશભાઈ ભરવાડ, આમ ગામના યુવાનો સહિત મુસ્લિમ જમાતના પ્રમુખ શહીદમિયા કાલુમિયા શેખ હાજર રહ્યા હતા. જેમાં ખાસ કારણે હતું કે અશ્વિન નદીના પટમાં મહાદેવનું મંદિર અને કબ્રસ્તાન આવેલું છે, જ્યાં વર્ષોથી ધોવાણ થાય છે અને અવારનવાર નદીમાં ચોમાસામાં પાણી આવતું હોય છે અને ધોવાણ થઈ જાય છે. તે ધોવાણને રોકવા માટેની રજૂઆત ગામના લોકોની સાથે સાથે ચૂંટાયેલા સરપંચ અને સભ્યોએ પણ કરી છે અને ધારાસભ્યએ તમામ રજૂઆત સાંભળીને વિશ્વાસ આપ્યો છે કે અહીંયા સર્વે કરવા માટે એન્જિનિયરો આવશે અને ત્યારબાદ આ પ્રશ્નનો અંત લાવીશું અને બને તેટલું જલ્દી કામ થાય તેવા પ્રયત્નો કરીને આ સમસ્યાનું સમાધાન કરીને કાયમી ધોવાણ રોકાય તેવી સંરક્ષણ દિવાલ થશે તેમ ધારાસભ્યએ જણાવ્યું.